ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલ નડિયાદ ડિવિઝનની નડિયાદ સારંગપુર જતી એસટી બસના કંડકટર સંદીપ બારોટ દ્વારા અનોખી રીતે વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બસની બહાર અને અંદરની બાજુ રક્તદાન અંગેના પોસ્ટરો મૂકવામાં આવ્યા. આ પોસ્ટરોમાં રક્તદાન મહાદાન, તમારું રક્તદાન ત્રણ લોકોને જીવનદાન આપે છે, દર ત્રણ મહિને નિયમિત રક્તદાન કરીએ જેવા સ્લોગન લખવામાં આવ્યા છે. ઉપરાંત બસના મુસાફરોને સ્લોગન સાથેના પેમ્પલેટ આપવામાં આવ્યા હતા. સાથે જ પેસેન્જર્સને માઇક દ્વારા વિશ્વ રક્તદાનની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સંતરામ મંદિર નડિયાદ સંત પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે આ રક્તદાન યોજાઈ રહ્યું છે એ ખાસ કરીને આપણે ત્યાં અમદાવાદમાં જે દુર્ઘટના ઘટી એને અનુલક્ષીને પણ અમે આ બાબતે તાબડતોબ આ આયોજન કર્યું. તેમજ અમે જે કઈ લોકો એમાં દુઃખદ જેમનું મૃત્યુ થયું એ બાબતે અમે બે મિનિટનું મૌન પણ પાળ્યું અને તેમના પરિવારને સાંત્વના પાઠવીએ છીએ.